જય શ્રી રામ. આજે તારીખ 21/11/2025. અત્યારે આ નાળિયેરી સોંપી છે, 100 થળિયા નાખ્યા છે. 2 વીઘામાં હશે 100 થળિયા. બહુ મસ્તીના ઉધરી ગયા, તોય બે ભૂરણા આવી ગયા, એમાં અમુક છોડવા કાઢી નાખ્યા, પણ તોય બહુ સારામાં સારી નાળિયેરી થવાની છે. હવે શું છે કે જે ખેતીમાં કાંઈ અત્યારે નથી મજા, કારણ કે ભૂરણા રોજનો ત્રાસ બહુ છે. તો હવેથી એમ છે કે નાળિયેરી કરી નાખવી છે આ 7-8 વીઘાની. અને આમાં જો આ સીણા વાવ્યા છે ને 20 ફૂટને વેળે નાળિયેરી સોંપી છે, 2 વીઘામાં સોંપી છે ને હજી સોંપવાની છે, આ સોમાએ સોંપી. અત્યારે બે ભૂરણાની રજા રહે છે એટલે નાળિયેરી બે કાઢી નાખે છે. 10, 15, 20 છોડવા તો કાઢી નાખ્યા ને અંદર વાવ્યા છે સીણા, 3 દાવડા સીણાના કર્યા અંદર, બહુ મસ્તીનું થાય. અને જ્યાં સુધી નાળિયેરી મોટી થાય ત્યાં સુધી વાવેતર તો થાય. આ 7 વીઘાનું પડું છે, આ 7 વીઘામાં નાળિયેરી ઓણ સોંપી દેવી છે, કારણ કે ખેતી દાડેથી અઘરી થતી જાય છે. નથી મળતા મજૂર કે કોઈ વૃષ્ટિનો કંટ્રોલ નથી, કેટલો વરહે ને કેટલું નહીં, પણ ખેતીમાં કેટલી નુકસાની છે ખેડૂતોને. બધું પાયમાલ થઈ જાય. આમાં સિંગ હતી, સિંગે તે બધી બગડી ગઈ ને એવું થયું, 50% મળ્યું. એટલે ઓણ ખેતીમાં બહુ નુકસાની છે ખેડૂતને. એટલે કે હવે નાળિયેરી સોંપી દઈ 15 વીઘાની, તો આ પીડ્યું પીડ્યું છા કરે. અને શ્રીફળની અત્યારે માગ તો છે જ, એટલે આવી વસ્તુ થોડા જાજી બાગાયત કરવી જોઈએ. ને અંદર આવા સીણા છે, સીણા મસ્તીના છે, આ માવઠામાં વાવેલા છે, પણ સીણા બહુ સારા થઈ ગયા, એમાં કાંઈ ઘટે નહીં. કપાસ 20 વીઘાનો કપાસ છે, પણ એમાંય કાંઈ છે નહીં. 10 મણ થાય, 30 મણ ધારે તો થાય એમ, પણ 10 મણ થઈને ઊભો રહે. બોલો, આ ખર્ચાય ઊભા નહીં થાય, બધો કપાસ હળવો થઈ ગયો. એટલે આમાં ખેતી દાડેથી અઘરી થતી જાય. એટલે હવે થોડુંક ગજાજુ બાગાયતમાં કંઈ વળીએ, જો એમાં લાભ મળવો હોય તો મળે, ને ઓછું મળે તોય પોહાય. આમાં શું કે બીજો ખર્ચ તો નહીં, એકવાર ઉજરી જાય એટલે પછી તો એ આ બધી એની આવક શરૂ થઈ જાય. વાર લાગે 5-7 વર્ષ, પણ પછી ચિંતા નહીં આપણે. ને અંદર વાવેતર થાય, શીણાનું છે, ઘઉં છે, અજમા છે, એવું બધું થાય. આમાં સિંગ હતી 8 વીઘામાં, અને સિંગવાના ઘઉં અને શીણા વાવી દીધા છે. ડુંગળી તો ઓન નથી કરવી, કારણ કે ભીની ભોં છે ને, એટલે ડુંગળી થવામાં બે બાફીઓ લાગે, એવું બધું થવા કરે ખરું. એટલે કે ઘઉં ને શીણા કર્યા હોય ને આવતી સાલ તો બધી આ નાળિયેરી જ કરી નાખવાની છે 8 વીઘાની. બીજું તો શું કરીએ આમાં ખેતીમાં કાંઈ વળે નહીં તો શું કરવાનું? ખેતી દાડે દી અઘરી થતી જાય. જય શ્રી રામ.